ભરૂચ ડિસ્ટ્રીક્ટ બાર એસોસિએશન દ્વારા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા બાર એસોસિએશન દ્વારા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત તેમની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરીને કરવામાં આવી. જન્મજયંતિ નિમિત્તે કેક કાપીને ઉજવણી કરવામાં આવી તથા બિરસા મુંડાએ આદિવાસી સમાજ અને દેશ માટે કરેલા મહાન કાર્યોને યાદ કરવામાં આવ્યા. કાર્યક્રમમાં બાર એસોસિએશનના પ્રમુખ પ્રદ્યુમનસિંહ સિંધા સહિત હોદ્દેદારો, સભ્યો અને ધારાશાસ્ત્રીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
ભરૂચ ડિસ્ટ્રીક્ટ બાર એસોસિએશન દ્વારા મહાન ક્રાંતિકારી ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આજ રોજ ભરૂચ ડિસ્ટ્રીક્ટ બાર એસોસિએશન દ્વારા તેમની પ્રતિમા પર ફૂલ અર્પણ કરી, કેક કાપી, એ એમની મહાન યાદોને વાગોળી, એમને ન નત મસ્તકે નમન કરી એમને આજ રોજ એમની જન્મ જયંતિ ઉપર અમે બધા શુભકામના ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા આપીએ છીએ અને આ પ્રથા અમારી આજીવન અમે કાર્યરત રાખીશું તેવો નિર્ધાર કરીએ છીએ.
એટલે કે ભગવાન બિરસા મુંડા, ભગવાન બિરસા આબા, યાની કે પિતા, જેઓની એકસો પચાસમી જન્મ જયંતિ છે, જે અમારા ભરૂચ બાર તરફથી ઉજવવામાં આવે છે. અને આ બહુ અદ્ભુત કાર્ય છે, જે પહેલે પણ કરીએ અને ફરીવાર પણ કરી છે અને આગળ ભવિષ્યમાં કરશે એવી અમને બાર એસોસિએશન પર, ભરૂચ બાર પર આશા છે. અને આ ભગવાન બિરસા મુંડાએ અંગ્રેજો વખતે જે તે સાહુકારો સામે તથા અંગ્રેજો સામે જે પડકારો હતા તેની સામે સામનો કરેલો અને તે તરફ અમને જળ, જંગલ, જમીન અધિકારો, હકોના અધિકારો અમને મળેલા છે, જેથી એ અમારા માટે ભગવાન છે. અને એમના જે ચીધેલા માર્ગ પર હજુ પણ અમારે ચાલવું પડે એવી સ્થિતિ છે, કારણ કે અમારી પેઢીઓ ખપી ગઈ, અમારે પણ ખપવાનું છે. કદાચ આવતી પેઢી આ ફળ ચાખશે. એટલે સંઘર્ષ અત્યારે પણ જારી છે, જારી રહેશે અને ચાલતો રહેશે અને એમાં અમે અવશ્ય જીત મેળવીશું. જય બિરસા, જય આદિવાસી.